નમસ્તે, હું જેની ઠુમર. તાજેતરમાં વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા જે પોલીસના પટ્ટા ઉતારી નાખવામાં આવશે એના નિવેદ એ નિવેદનના વિરોધમાં અત્યારે પોલીસ પરિવારના સભ્યો, ઘણા બધા ગ્રામજનો અને ગુજરાતીઓ રસ્તા ઉપર ઉતર્યા છે. પૂર્વ આઈપીએસ ઓફિસરો, રિટાયર્ડ અધિકારીઓ, આ બધા જ જીગ્નેશ મેવાણીના સ્ટેટમેન્ટના વિરોધમાં ઉતર્યા છે. હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે ત્રણ વર્ષ પહેલા હીરાભાઈ સોલંકી, કે જે rajulaના ધારાસભ્ય છે, એમણે પણ પોલીસને ચીમકી આપી હતી અને બોલીને ગયા હતા કે અહીંથી તમને ધમકી આપીને જાઉં છું કે તમારા પટ્ટા ઉતરી જશે, ત્યારે આ બધા ક્યાં હતા એ આપના માધ્યમથી પૂછવા માંગુ છું. પોલીસને આટલું બધું લાગી આવે છે, ખુદ હર્ષ સંઘવીને કે જે ગૃહમંત્રી છે ગુજરાત રાજ્યના અને નાયબ મુખ્યમંત્રી છે, એમને પણ આટલું બધું લાગી આવે છે, તો હું પૂછવા માંગુ છું કે જ્યારે ગુજરાતમાં આટલો બધો દારૂ વેચાય છે ત્યારે તમને કેમ નથી લાગી આવતું? આટલા બધા પોલીસવાળા છે, એમને કેમ લાગી નથી આવતું કે અમે લોકો દારૂબંધીના નામે આટલો બધો ગુજરાતની જનતા સાથે તોડ કરીએ છીએ, ત્યારે તમને કેમ નથી લાગી આવતું? એ આપના માધ્યમથી પૂછું છું. તમે જે જે વિરોધ કરાવો છો, જ્યારે જ્યારે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, વિપક્ષના નેતાઓ હોય, એ સવાલ પૂછે ત્યારે તમામ લોકોને કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, જે સરકારી તંત્ર સાથે જોડાયેલા છે, ત્યારે તમને લાગી આવે છે. પણ આ જ વાક્યો જ્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બોલે છે ત્યારે તમને નથી લાગી આવતું, ત્યારે તો તમે સામેથી પટ્ટા ઉતારીને કાઢવાની તૈયારી બતાવો છો. આ તમારી નપુંસકતા સાબિત કરી આપે છે કે તમને સાચું સાંભળવું પોસાતું નથી. તમારા પટ્ટા ઉતારી નાખવાની ધમકી આપી શેના આધારે આપી? ગુજરાતમાં આટલો બધો દારૂ વેચાય છે, મળે છે, શોષણ થાય છે, આટલા બધા અપબનાવ, અપમૃત્યુના કિસ્સાઓ બને છે, ત્યારે તમને નથી લાગી આવતું. તો તમારી જે આ લાગણીઓ અને સંવેદનશીલતાઓ તમે બતાવો છો, તો એ જ સંવેદનશીલતાઓ તમે જેટલા ક્રાઇમ થાય છે પાછળના વર્ષોમાં, આજ દિવસ સુધીના જેટલા ક્રાઇમ થયા, તાજેતરમાં પાયલ ગોટીના પ્રકરણમાં જ હું amreliથી પાયલ ગોટી જે પ્રકરણ થયું ત્યારે જે પોલીસવાળાની સામે આટલા બધા આક્ષેપો થયા, આટલા બધા હાઈકોર્ટે નોટિસો આપી, છતાં પણ તમને એવું ન થયું કે અમે પટ્ટા ઉતારાવી નાખીએ. અને ઉપરથી અત્યારે જ્યારે સાચું બોલવાની કોઈ હિંમત કરે છે ધારાસભ્ય, જ્યારે સરકારનો કાન મળવાની હિંમત કરે છે, ત્યારે તમને બધાને લાગી આવે છે. આ ગુજરાતના